નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એકાવનમાં બાળ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં અંતિમ દિવસે મિલેટ વર્ષ અંતર્ગત મિલેટ વાનગી સ્પર્ધા યોજાઈ હતી. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સયાજીબાગમાં ચાર દિવસીય એકાવનમાં બાળમેળાનું આયોજન કરાયું હતું. બાળમેળાને સયાજી કાર્નિવલ નામ આપવામાં આવ્યું હતું. બાળમેળાનું સમગ્ર સંચાલન લોકશાહી ઢબે બાળકો થકી, બાળકો માટે, બાળકો દ્વારા કરવામાં આવ્યું છે. બાળમેળાની બે લાખ ઉપરાંત શહેરીજનોએ મુલાકાત લીધી હતી. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે બાળમેળામાં નવીન અને આધુનિક શૈક્ષણિક પ્રોજેક્ટો, શુદ્ધ અને સાત્વિક નાસ્તો, સાંસ્કૃતિક કાર્યક્રમો, મનોરંજન વિભાગ, કલા વિભાગ તથા બાળકો દ્વારા ટોક શો, અંતાક્ષરી, કેબીસી અને ટેલેન્ટ હન્ટ જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળમેળામાં બાળકોએ સાંસ્કૃતિક પ્રોજેક્ટ પ્રદર્શિત કર્યા હતા.
નમસ્તે, આ છે અમારી વર્તમાન દ્વારકા અને પેલી છે બેટ દ્વારકા. આ મંદિર પાંચ માળનું છે, ખૂબ જ સુંદર કોતરણી ધરાવે છે અને સાઈડ સ્તંભ છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા આયોજિત એકાવનમાં બાળમેળામાં પધારેલ સાંસદ તથા સર્વ મહેમાનશ્રીઓનું સ્વાગત છે.
આના અંદર એક મઠ બનાવેલ છે જેનું નામ છે શારદા મઠ. પેલી છે બેટ દ્વારકા. બેટ દ્વારકા દ્વારકાના અવશેષો છે અને એની અંદર એક સબમરીન પણ છે.
તમે આવ્યા, હૃદય પુલકિત થઈ ઉઠ્યું, અમારું આંગણું ગુંજિત થઈ ઉઠ્યું.
એ સબમરીનમાં એક સાથે ત્રીસ જણ બેસી શકે છે. એ સબમરીન આપણને પાણીની ત્રણસો ફીટ અંદર લઈ જાય અને દ્વારકાના દર્શન કરાવશે.
તમારી આંખમાં પ્રતિબિંબ શોભાતો કવન કરતા જગત સર્જિત થઈ ઉઠ્યું.
એ સબમરીનમાં છ જણ આપણા જેવા ગાઈડ હશે અને એ જે સબમરીન છે એની શરૂઆત આ જન્માષ્ટમીની આસપાસ શરૂ થવાની છે.
અમે અમારી રીત પ્રમાણે શબ્દોથી આપને આવકારીએ છીએ.
તો બીજી બાજુ અંતિમ દિવસે મિલેટ વર્ષ અંતર્ગત મિલેટ વાનગી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિવિધ મિલેટથી બનેલી વાનગીઓ હતી. બાળકો અને શિક્ષકોએ સુંદર અને સ્વાદિષ્ટ વાનગી બનાવી હતી. બાળમેળાના અંતિમ દિવસે સાંસદ રંજનબેન ભટ્ટે મુલાકાત લીધી હતી. રંજનબેને બાળમેળામાં મિલેટ વાનગીઓનું નિરીક્ષણ કર્યું હતું.
વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એકાવનમો બાળમેળો અને સુંદર મજાના બાળમેળાનું આયોજન કર્યું છે. આજે બાળમેળામાં હું ફરી આવી છું. ઉદ્ઘાટનના દિવસે તો આવી જ હતી, પરમ દિવસે સાંજે પણ આજે પણ હું ચોક્કસ અમારા શિક્ષકો, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ અને અમારા સૌ શિક્ષણ સમિતિના સદસ્યો સાથે બાળકો અલગ અલગ થીમ સાથે બાળમેળામાં સુંદર મજાનું આયોજન કર્યું છે. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આખો દિવસ ચાલે છે. શિક્ષિકા બહેનોએ પોતાના બાળકોને ભણાવે અને ભણાવીની સાથે આજે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ, આ ચાર દિવસ આ વિદ્યાર્થી મિત્રો સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા પણ એક મજાનો સંદેશ આપી રહ્યા છે. આજે મેં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ નિહાળ્યો. આંગણવાડીના બાળકો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, આ ગીત રજૂ કરે, મેસેજ આપે કે લીકડી દીકરી એ કેટલું પૃથ્વી પર મહત્ત્વની આ દીકરી હોય છે અને એના દ્વારા જ સમાજનું સર્જન થતું હોય છે. તો આ ગીત પણ અમારી આંગણવાડીની દીકરીઓ દ્વારા આ પ્રસ્તુત કરવામાં આવ્યું. શિક્ષણ સમિતિની અમારી શિક્ષિકા બહેનો, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા મિલેટ યર તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના ભાગ સ્વરૂપે ગયા વર્ષે પણ બાળમેળો જ્યારે શરૂઆત થઈ અને એક વખતે પ્રધાનમંત્રીશ્રીએ ઘોષણા કરી હતી, મિનેશભાઈ પંડ્યાએ એ વખતે જ શિક્ષિકા બહેનો વાનગી હરીફાઈમાં મિલેટ્સનું અંદર ઉપયોગ કરીને વાનગી બનાવે એવું આયોજન કર્યું. આ વખતે પણ આપણી બહેનોએ મિલેટ્સની અલગ અલગ વાનગી બનાવી, સુંદર મજાની આ વાનગી બનાવી છે. તો મારી શિક્ષિકા બહેનોને ખૂબ અભિનંદન આપું છું કે તેઓ પોતે અલગ મેસેજ સમાજને આપી રહ્યા છે. અહીંયા બાળમેળામાં આવતા બાળકોને હેલ્ધી ભોજન કેવી રીતના આપવું જોઈએ એનું પણ સુંદર મજાનું મિલેટ્સ દ્વારા આયોજન કર્યું છે. હું ફરીથી મિનેશભાઈ પંડ્યા, આખી શિક્ષણ સમિતિની અમારી સદસ્યની ટીમ, શ્વેતાબેન શાસનાધિકારી, તો સાથે સાથે પિનાકીનભાઈ અને એમની શિક્ષક સંઘની ટીમ અને શિક્ષકો, એમના દ્વારા જે સુંદર મજાનું બાળમેળાનું આયોજન થયું છે, હું તમામને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
જે બાદ બાળમેળામાં એમએસ યુનિવર્સિટીની Faculty of Community and Family Science દ્વારા મિલેટ વાનગીઓનું નિરીક્ષણ કર્યું હતું અને વિજેતાઓ ઘોષિત કર્યા હતા.
આપ જોઈ રહ્યા છો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં એકાવનમાં બાળ મેળામાં વડોદરા શહેરના તમામ નગરજનો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરીને ત્રીસેક જેટલા શૈક્ષણિક પ્રોજેક્ટો હોય, ઓગણત્રીસ જેટલી વાનગીઓ હોય, આનંદ બજારમાં હોય. સાથે સાથે આજે મિલેટ દિવસ અમે ઉજવવામાં આવી રહ્યા છે કે મિલેટની જ વાનગીઓનો અમે સ્પર્ધા રાખેલી છે. સાથે સાથે આજના નાસ્તાનું મેનુ પણ અમે મિલેટ રાખેલું છે. માન્ય માતૃવાત્સલ્ય સાંસદશ્રીને અભિગમો છે. ગયા વર્ષે પણ એ મિલેટની વાનગીનો આગ્રહ હતો, આ વર્ષે પણ છે. અને અમારા બાળકોમાં આજે બાલવાડીના બાળકોએ પણ પોતાની કૃતિ રજૂ કરેલી છે. એટલે બાલવાટિકાથી માંડીને ધોરણ નવના સુધીના તમામ બાળકો પોતામાં જે પ્રતિભા રહેલી છે, પ્રતિભા ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કાલે આપણે જોયું હશે કે વડોદરા શહેરના મહાનુભાવો દ્વારા ટોક શોનું પણ આયોજન કરવામાં હતું. એટલે ટોક શોમાં અમારા અમારા બાળકો એમને ક્વેશ્ચન પૂછીને વડોદરા શહેરમાં શિક્ષણ માટે એમનો શું અભિગમ છે, દેશ માટે એમનો શું વિચાર છે, એ બધી ચર્ચા કરતા હોય છે. સાથે સાથે અંતાક્ષરીનું પણ આયોજન કરવામાં આવેલું હતું. સાથે સાથે કોણ બનેગા કરોડપતિના અભિગમ રૂપે કોણ બનેગા જ્ઞાનપતિનું પણ આયોજન કરવામાં આવેલું. એટલે બાળકોના શિક્ષણની સાથે સાથે બાળકોનો સાંસ્કૃતિક વિકાસ થાય, બાળકોમાં પોતામાં રહેલી પ્રતિભાનો પણ વિકાસ થાય, એ માટેના અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. આપના માધ્યમથી અમે દરેક નગરજનોને અપીલ કરીએ છીએ કે અમારા બાળમેળામાં આવીને બાળકોમાં જે પ્રતિભા રહી છે એ પ્રત્યક્ષ જોઈ અને બાળકોનો ઉત્સાહ વધારો.
જેવું કે આપ સૌને ખ્યાલ હશે કે બાળ મેળાના બે દિવસની અંદર આશરે બે લાખથી વધારે વડોદરાના નગરજનોએ બાળ મેળાની મુલાકાત લીધી અને આ બધું આપ સૌ મીડિયા મિત્રોના કારણે પણ શક્ય બન્યું, કારણ કે આપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોની વાત નગરજનો સુધી પહોંચાડી.
બે દિવસ દરમિયાન ખૂબ સારા ટોક શો, અંતાક્ષરી, આંતરિક સાંસ્કૃતિક કાર્યક્રમ, શૈક્ષણિક પ્રોજેક્ટ, રામ મંદિરની પ્રતિકૃતિ, આ બધી જ બાબતો મુખ્ય આકર્ષણ બનીને રહ્યા. આજે આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ દરમિયાન છેલ્લા વર પાછલા વર્ષે પણ માન્ય સાંસદશ્રીએ જે સૂચન કર્યું હતું કે મિલેટ વાનગી સ્પર્ધા યોજવી જોઈએ, એ માટે મિલેટ વાનગી સ્પર્ધા માન્ય ચેરમેનશ્રીના સૂચનથી અમારા શિક્ષણ સમિતિના સભ્ય નિલેશભાઈ અને મંજુલાબેન અને એમના તમામ શિક્ષક મિત્રોએ ખૂબ સરસ મિલેટ વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું છે. આ મિલેટ વાનગી સ્પર્ધાની અંદર મિલેટથી બનતા ખોરાકો જેવા કે સુખડી, રબડી, પીઝા અને એવા તમામ હાંડવો, એવા તમામ આકર્ષક વાનગીઓ, અવનવી વાનગીઓનું અમારા માનનીય શિક્ષકોએ સૌ સૌએ સાથે મળી અને રચના કરી છે અને ખૂબ સ્વાદિષ્ટ મિલેટ વાનગી બનાવેલી છે. તો આજે માન્ય સાંસદશ્રી દ્વારા એનું નિરીક્ષણ, ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને હવે Faculty of Community and Family Science, M S યુનિવર્સિટીના નિષ્ણાંત પ્રાધ્યાપકો દ્વારા એનું નિરીક્ષણ કરવામાં આવશે અને ત્યારબાદ ઇનામ જાહેર કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.